કરીને girnar 4 અને girnar 5 20 અને 22 કરતા વધારે વવાય છે.
5 વધારે વવાશે, બરોબર.
અને girnar 4 આજે ફિલ્ડ ઉપર છે તો એક છોડવો તમે ઉપાડીને એમાં જોવો કઈ રીતનું છે.
હા,
ખેડૂત મિત્રો અહીં જોઈ શકો છે
ગારો પડશે.
એ બતાવું, તમે જોઈ શકો ઉપટા બધા રહ્યા ને એ ભોરડ થઈ ગયા છે, એટલે પાકવામાં લાંબુ નહીં લે.
કે માઇકોરાઇઝા જે ખેડૂત વાપરે છે ને.
હા, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જસદણ તાલુકાની અંદર આપણે girnar 4 મગફળી જોવા માટે આવ્યા છે. તો એક ખેડૂતે અહીંયા વાવેતર કરેલું છે, તો ચાલો આપણે એની પાસે અભિપ્રાય લેશું કે કઈ જાળીએ વાવેતર કરેલ છે અને અત્યારે આ વર્ષે એનું એવું કે એનું ફ્લાવરિંગ છે. તો આપણે સૌપ્રથમ પહેલાં ખેડૂત પાસે આપણે અભિપ્રાય લેશું. તો તમારું સૌપ્રથમ નામ આપો
મારું નામ દુમાદિયા ભીખુભાઈ,
અને તમારું ગામ અને તાલુકો અને જિલ્લો, બરોબર છે.
ગામ કાળાસર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
અને તમે આ કઈ મગફળીનું વાવેતર કરેલું છે?
girnar 4નું વાવેતર કરેલ છે.
બરોબર છે. અને આ કેટલાની જાળીએ વાવેતર કર્યું છે?
28ની જાળીએ.
28નું. ખેડૂત મિત્ર, ખાસ જોવાનું એ છે કે જસદણ તાલુકામાં લગભગ અમે ફિલ્ડ વિઝિટમાં ગયા એમાં 24થી 28 જાળી વધારે ખેડૂતે રાખેલી છે. અને નકર શું છે કે આપણે આ બધા 16ની, 18ની, 20ની જાળી રાખતા હોય છે. તો અહીંયા આપણે જાજુ ખેડૂત જોયા તો બધા જાજા પોળી જાળીએ વાવેતર કરેલું છે. તો આનું પોળી જાળી રાખવાનું કારણ શું?
ઉતારો વધી જાય છે.
ઉતારો વધી જાય છે આમાં.
હા,
નહીંતર આમ હોય કે આ મગડીની જાત છે એટલે એને 18-20ની જાળી ખેડૂતો રાખતા હોય છે.
રાખતા હોય છે.
હા, બરોબર છે. અને બીજું કે આને તમે ગયા વર્ષે આ વાવેતર કર્યું હતું કે આ પેલું વર્ષ છે?
આ પેલું વહેલું છે ઓના વર્ષે.
પેલું વર્ષ છે, બરોબર છે.
આ
અને આ તમે બિયારણ ક્યાંથી લાવ્યા હતા?
રૂપાલી એગ્રોમાંથી, જસદણથી.
રૂપાલી એગ્રો જસદણથી. અને કઈ કંપનીનું હતું બિયારણ?
ફૂલે.
ફૂલે સીડ્સનું.
હા હા,
તો ખેડૂત મિત્રો, આપણે આ ઘનશ્યામભાઈ છે જસદણ રૂપાલી એગ્રો, એમને ત્યાંથી જ ભાઈ આપણે girnar 4 મગફળી લાવ્યા હતા. અને આજે આપણે આ વિસ્તારમાં આવ્યા હતા, કીધું આપણે અલગ અલગ ખેતરના વિઝિટ કરવી, જેથી કરીને આપણે ખ્યાલ આવે કે દરેક ખેતરમાં કઈ ટાઈપનું ફ્લાવરિંગ છે. કારણ કે વાતાવરણ અને જમીન બદલે એટલે ફ્લાવરિંગ બદલી જતું હોય છે. તો આપણે ઘનશ્યામભાઈ, તમારે આપણે ઘણી વિઝિટ કરી, બરોબર છે? તો તમને કઈ ટાઈપની લાગી બધી મગફળી તમારા વિસ્તારની અંદર?
મગફળી હવે એવું તો અમને એવું દેખાય છે સાહેબ કે આવતું વર્ષ જે 2025નું આવશે ને એમાં તો એવું દેખાય છે કે ઉભળી વેરાયટી ટોટલ વધી જાય વાવેતર.
હા હા
એટલે એમાં ખાસ કરીને girnar 4 અને girnar 5 20 અને 22 કરતા વધારે વવાય છે.
હા, 5 વધારે વવાશે, બરોબર.
અને girnar 4 આજે ફિલ્ડ ઉપર છે તો એક છોડવો તમે ઉપાડીને એમાં જોવો કઈ રીતનું છે.
હા, આપણે એક છોડો ઉપાડીએ અહીંથી,
હા,
ખેડૂત મિત્રો અહીં જોઈ શકો.
ગારો પડશે.
તો અત્યારે આ ટાઈપનું ફ્લાવરિંગ છે.
આ 90 80 85 દિવસ થયા વાવ્યું એને,
આ કેટલા દિવસ થઈ ગયા આના?
26 તારીખે વાવેલું છે.
26 તારીખ, એટલે બસ એટલા દિવસ થયા 80 દિવસની આજુબાજુ.
અને આજે તારીખ થઈ આપણે 19/9, બરોબર છે?
9
તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો ફ્લાવરિંગ પણ સારું. અને તમને અંદાજે કેવો ઉતારો બેસે એવું લાગે છે આમાં?
35 મણની આજુબાજુ પડે છે.
35 મણની. અને અમે આજે આપણે 3-4 ફિલ્ડમાં ગયા ને, બધા કરતાં ફ્લાવરિંગ આ ખેતરમાં વધારે છે અને 26ની જાળીએ વાવેતર કરેલું છે.
વધારે છે.
એ પણ તમે જોઈ શકો કે ક્યાંય જો તમારી જગ્યા તો એ રહી નથી, આટલા આંબી ગયા છે 26ની જાળીએ વાવવા છતાં.
અને અત્યારે આ પાકવામાં આમ ગણો તો 15-20 દિવસ પછી તો પાકવા મળશે.
બસ 20 દિવસ નોરતામાં, નોરતા પછી પાકી જાય.
આમાં તમે જોવો ને તો જે ઓલી કડ હોય ને, જે આકાર એ બધો આવવા માંડ્યો છે અને સારું છે એમ.
હા હા, હું નજીકથી બતાવું, તમે જોઈ શકો ઉપટા બધા રહ્યા ને એ ભોરડ થઈ ગયા છે, એટલે પાકવામાં લાંબુ નહીં લે. એટલે તમારે હા,
20-25 દી ગણા છે.
બસ 20 દિવસ,
તમારે 100 90 જમણ જે થયા હોય એટલે તમારે 110 કે 20 દિવસની.
105 10 દિવસે લઈએ.
ફ્લાવરિંગ તમે જોવો ને એનું એમ તો કાંઈ ઘટે નહીં.
અને બીજું કે ખેડૂત મિત્રો, આને પાકવામાં એવું હોય છે કે જેવી જમીન હોય ને એ રીતે પાકતી હોય છે, અને તમારે ટાઈસવાળી જમીન આમાં જોવા લાગે છે.
હા, ટાસ ભરેલી છે, ટાસ વાળી
હા, એટલે થોડીક વહેલી પાકે. અને આની આપણે જો કાળી જમીન હોય ને માટે તો 10 દિવસ પાકવામાં વધારે લઈ લે,
વધારે લઈ લે.
હા, એનો ગ્રોથ વધારે એટલે
કારણ કે ગ્રોથ જ્યારે શરૂઆતમાં વધારે હોય તો 10 દિવસ પાકવામાં લેટ થતી હોય છે. અને અત્યારે હા
અને આમાં બીજું મારે ખેડૂતને કહેવાનું છે કે માઇકોરાઇઝા જે ખેડૂત વાપરે છે ને એને આ પરિણામ મળે છે.
હા
એટલે ખેડૂતોને વિનંતી એવી છે કે કોઈ પણ પાકમાં તમે છે ને માઇકોરાઇઝા વાપરો ને તો આ બધું તમને જોવા મળે.
બરોબર બરોબર.
બે વાર નાખેલો, બે વાર.
આજે ગાયટું માઇકોરાઇઝા કેટલી વાર નાખ્યા? બે વાર માઇકોરાઇઝા નાખેલા છે.
હા, કોઈ પણ કંપનીના નાખો, એવું નથી કે આપણે કોઈ હા કોઈ માઇક્રોરાઇઝરની કોઈ જાહેરાત નથી, પણ વાપરું રિઝલ્ટ સારું આવ્યું છે એટલે ખેડૂત મિત્રોને વાત કરે છે.
કોઈ પણ કંપનીના લ્યો, એ પછી લિટમસ કંપનીના હોય કે XYZ કોઈ પણ કંપનીના હોય. હા, અને હા.
તો આ ટાઈપનું ગિરનાર 4નું પરફોર્મન્સ છે. તો આપણે આ ફિલ્ડ વિઝિટમાં આવ્યા હતા કે તો આપણે ખેડૂત મિત્રને બતાવીએ કે અલગ અલગ વિસ્તારમાં કઈ ટાઈપનું આ વર્ષે પરફોર્મન્સ છે. તો બસ આજે આટલું. નમસ્કાર.
નમસ્કાર.